સુખી જળાશય યોજનાનો ગેટ નંબર પાંચ ત્રીસ સેન્ટીમીટર ખોલવામાં આવ્યો છે. નદી પાર કરવા માટે ચાલતા કે બાઇક લઈને જતા સૌને આપવામાં આવી ચેતવણી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LOK DARPAN, ગુજરાતનો પોતાનો અવાજ. સુખી જળાશય યોજનામાં હાલ પાણીની આવક અને ઉપરવાસમાં ભારે વરસાદ ચાલુ હોવાને કારણે પાણીનું સ્તર ધીમે ધીમે સતત વધી રહ્યું છે. હાલ જળાશયનું લેવલ એકસો છેતાલીસ પોઈન્ટ સાડત્રીસ મીટર નોંધાયેલ છે. ત્યારે હાલ સુખી ડેમનો ગેટ નંબર પાંચ ત્રીસ સેન્ટીમીટર જેટલો ખોલવામાં આવ્યો છે, જેનાથી નદીમાં આશરે એક હજાર ક્યુસેક જેટલો પાણીનો જથ્થો પસાર થઈ રહ્યો છે. જેથી નીચાણવાળા વિસ્તાર કીકાવાડા, ડુંગરવાંટ, ગોટિયા, ગંભીરપુરા, પાલિયા, સજોડ, મોટી બેજ, નાની બેજ, ઠલકી, વાઘવા, ભૂડ, વદેશિયા, ખાંડિયા, કોલિયારી, લોઢન, મોટી રાસલી, નાની રાસલી અને સિહોદ જેવા વિસ્તારોમાં લોકોને નદી કિનારાથી દૂર સલામત સ્થળે રહેવા માટે વિનંતી કરવામાં આવી છે. ત્યારે થોડાક સમય પહેલાં જે સિહોદ નદીના બ્રિજ પાસે જે લોકો ચાલતા કે બાઇક લઈને નદી પસાર કરી રહ્યા હોય એવા દ્રશ્યો સામે આવ્યા હતા. ત્યારે તેમને ચેતવણી આપવામાં આવી છે કે નદીની અંદર કે નદીની આસપાસ રહેલા માણસો, ઢોરને સલામત સ્થળે ખસેડવામાં આવે. આપને અમારો આ અહેવાલ કેવો લાગ્યો અમને કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવશો.